નમસ્તે મિત્રો, જય માતાજીની. આજે તો આ મોટા દીકરાના ઘરે આવ્યો છું, તો આ અહીંયા બેઠો છું કે થોડી વાર આરામ કરવા. અને ગામમાં પણ અમારે મકાન છે. આ મોટો દીકરો અહીં રહેશે અને ખૂબ અમારે સરસ સારું છે, બધું ખૂબ શાંતિ છે, શાંતિથી જીવન જીવીએ છીએ અને ઉપરવાળાની દયા હોવાથી અમે સુખ શાંતિથી રહીએ છીએ અને આ વિડીયા બનાવવા છે. અને આ તમે નિહાળી રહ્યો, સામે એક મંદિર છે, ઓલી બાજુ ફેરો સામે મંદિર છે, ખેતરપાળ દાદાનું મંદિર આવેલું છે અને આ બાજુ સાઈડમાં નિશાળ છે. તો અમે ખૂબ આનંદથી રહીએ છીએ અને તમે પણ આનંદથી રહો એવો હું તમારા પાસે ખૂબ પ્રાર્થના કરું છું અને ભગવાન સૌને સુખી રાખે. અને આ વિડીયો કેવો લાગ્યો પ્રતિસાદ આપશો, સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો, કોમેન્ટ કરશો અને ખૂબ આનંદથી રહેશો. જય માતા.